નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ભાવનગર શહેરના બોર તળાવમાં નાહવા પડેલ પાંચ બાળકીઓ ડૂબી જતા ચારના મોત, એકની હાલત ગંભીર. બનાવની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના બોર તળાવ મફતનગરમાં રહેતા પાંચ બાળકીઓ કપડાં ધોવા માટે બોર તળાવ ગઈ હતી. તે સમયે પાણીમાં નાહવા પડતા ડૂબવા લાગ્યા હતા. સ્થાનિક લોકો જોઈ જતા સ્થાનિક તરવૈયા દ્વારા તેમને બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી ચાર જેટલી માસૂમ બાળકીઓના મોત થતા અને એકની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું. પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જો કે આ બાબતે પૂજ્ય મોરારી બાપુએ પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને મૃતક બાળકીઓના પરિવારજનોને દરેકને રૂપિયા પંદર હજારની સહાય આપવાની જાહેરાત કરી હતી અને તમામ દીકરીઓને સ્વર્ગસ્થ આત્માઓને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી. SAMRAT SAMACHAR, ભાવનગર.